રાજકોટના એક તબીબે સ્વસ્થ બાળકને પોતાની લાલચનો શિકાર બનાવ્યો. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. રાજકોટના લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર આવેલ નિહિત બેબી કેર હોસ્પિટલના ડોક્ટર હિરેન મસરૂએ આયુષ્માન યોજનાનો ખોટી રીતે લાભ લેવા તંદુરસ્ત નવજાત શિશુ પર છ છ દિવસ નળીઓ અને સિરિંજ લગાવી રાખી. તબીબ જગત સંસાર. જાપાન એરપોર્ટનો રેકોર્ડ, ત્રીસ વર્ષ થયા હજી સુધી કોઈ પેસેન્જરનું લગેજ ગુમ થયું નથી. સીપીઆઈના મોટા નેતા અતુલ કુમાર અંજનનું ઓગણસિત્તેર વર્ષની વયે અવસાન, પ્રોસ્ટેટ કેન્સરથી પીડાતા હતા. સુરત બન્યું ગુજરાતનું સૌથી વધુ વસ્તીવાળું શહેર, અમદાવાદનો દરજ્જો છીનવાયો. ટેસ્ટ રેન્કિંગમાં ટોપ પર પહોંચી ઓસ્ટ્રેલિયા. ટી ટ્વેન્ટી અને વનડેમાં ટીમ ઇન્ડિયાનો દબદબો યથાવત. મહારાષ્ટ્રના વાશીમમાં બે કાર વચ્ચે ભયંકર ટક્કર થતા છ લોકોના મોત. રાજકોટમાં અટલ સરોવર ખુલ્લું મુકાયા બાદ પ્રથમ દિવસે દસ હજાર લોકો ઉમટી પડ્યા. રિલાયન્સ ગીરે રક્ષિત વિસ્તારમાં પંદરસો ને ચોત્રીસ ખુલ્લા કુવાની ફરતે સંરક્ષણ દિવાલ બાંધીને સિંહોની રક્ષા સુનિશ્ચિત કરી. પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના, પર્વતીય વિસ્તારમાંથી પસાર થતી બસ નાળામાં ખાબકતા વીસ લોકોના થયા મોત. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.